ડાંગરનું આ ધરું છે, એક મહિનો પૂરો થાય છે અને એક જ મહિનાની અંદર તમે જોઈ શકો ધરું કેટલું જોરદાર આપણને એનો ગ્રોથ જોવા મળી રહ્યો છે. પણ એની ખાસિયત શું છે તો કે એક જ છે કે આની અંદર કોઈ પણ જાતનું કેમિકલ ખાતરનો ઉપયોગ નથી કરવામાં આવ્યો, મતલબ દાણાદાર કોઈ પણ ખાતર નથી. એવું માનવું છે ખેડૂતોનું કે રાસાયણિક ખાતર વગર તો ખેતી થાય જ નહીં, પણ આજે સ્ટીમરીચનો પટ આપીને આ બિયારણની વાવણી કરી હતી અને ટૂંક સમયમાં હવે રોપણી પણ થવાની છે. તો એ માનવાની બિલકુલ જરૂર નથી કે રાસાયણિક ખાતર વગર ખેતી નહીં થઈ શકે. તો મિત્રો, આજે જ તમે સંપર્ક કરો કોઈ પણ અમારા ડાયરેક્ટ સેલરનો, રિટેલર્સનો, અને તમે પણ સ્ટીમરીચનો ઉપયોગ કરો. આની અંદર એક વામનો ઉપયોગ કર્યો હતો જમીનમાં ધરું ઉગ્યા પછી પંદર વીસ દિવસ પછી, અને અત્યારે હાલમાં તમે જોઈ શકો છો આ કેટલી ફૂટ છે એક એક દાણાની અંદરથી. અને આ વર્ષે ચોમાસાની ઋતુમાં વરસાદ એટલો બધો આવ્યો છે કે ઘણાના તો બિયારણ ઉગ્યા જ નથી, અને એવા સંજોગોમાં તમે આવું ડાંગર જોઈ શકો છો, આવું આ ધરું જોઈ શકો છો.